તો ચાલો આપણે બુંદીનું રાયતું બનાવવાનું શરૂ કરશું. એક મોટા બાઉલમાં આપણે બે કપ દહીં ઉમેરવાનું છે. અહીં મેં ઘરનું તાજું દહીં જ લીધું છે. તો બે કપ દહીં ઉમેરાઈ જાય એટલે તેમાં આપણે નમક ઉમેરશું. અહીંયા મેં સેંધા નમક લીધું છે એટલે કલર થોડોક અલગ આવશે. તો નમક આપણે સ્વાદ મુજબ ઉમેરશું અને ત્યારબાદ એક નાની ચમચી લાલ મરચું પાવડર ઉમેરશું. હવે આપણે એક વિસ્ક એટલે કે ઝેણીની મદદથી તેને સરસ રીતના મિક્સ કરશું એટલે તે એકરસ થઈ જાય. તો આપણે આવી રીતના મિક્સ કરવાનું છે અને એકરસ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરતા રહેવાનું છે. સરસ રીતના મિક્સ થઈ જશે એટલે કલર પણ ખૂબ જ સરસ આવશે. તો અહીંયા આપણું રાયતા માટેનું દહીં સરસ રીતના મિક્સ થઈ ગયું છે. ત્યારબાદ તેમાં આપણે ખારી બુંદી ઉમેરીશું. તો અહીંયા મેં એક કપ ખારી બુંદી લીધી છે, તેને આપણે એડ કરશું અને સરસ રીતના મિક્સ કરી લેશું. બુંદીના રાયતામાં બુંદી જો તમને ક્રન્ચી ભાવતી હોય તો જમવા બેસો તે વખતે જ બુંદી ઉમેરવી અને જો સોફ્ટ ભાવતી હોય તો પંદર વીસ મિનિટ પહેલાં બુંદી ઉમેરવી, જેથી દહીંમાં એકદમ સોફ્ટ થઈ જશે. ત્યારબાદ તેમાં આપણે થોડી કોથમીર ઉમેરશું અને ફરી એકવાર મિક્સ કરી લેશું. ગાર્નિશિંગ માટે ફરીથી થોડી બુંદી અને કોથમીર એડ કરશું તો આપણું બુંદીનું રાયતું રેડી થઈ ગયું છે.
Santushti Kitchen. આજે આપણે કાકડી ટમેટાના રાયતુની રેસીપી જોશું. તો આ રાયતું બનાવવું બહુ સહેલું છે અને બધા વેજીટેબલ્સથી બહુ સરસ ટેસ્ટ આવે છે. તો ચેનલ પર નવા છો તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી બધા વીડિયો જોઈ શકાય. તો એક બાઉલમાં આપણે દહીં ઉમેરવાનું છે. તો ટોટલ બે કપ અહીંયા મેં ઘરનું તાજું દહીં લીધું છે. હવે આમાં વેજીટેબલ્સ એડ કરશું. તો અહીંયા મેં એક નંગ કાકડી લીધી છે. તો કાકડીની છાલ કાઢીને આપણે એને ઝીણી સમારી લેવાની છે. તો અહીંયા મેં એક નંગ કાકડીને એકદમ સરસ ઝીણી સમારી લીધી છે, એ આપણે એડ કરવાની છે. હવે એમાં આપણે એક નંગ ટમેટું ઉમેરશું. તો ટમેટું પણ એકદમ ઝીણું સમારી લેવાનું છે અને એડ કરી દેવાનું. તો અહીંયા મેં કાકડી ટમેટા બંને વસ્તુ એડ કરી લીધી. આની સિવાય તમે ઝીણી સમારેલી ડુંગળી પણ એડ કરી શકો. તો હવે અહીંયા મેં મીઠું નાખ્યું છે સ્વાદ મુજબ અને મરચું પાવડર છે એક ચમચી. તો બધી વસ્તુ એડ થઈ જાય એટલે સરસ રીતના મિક્સ કરી લેશું. તો બનાવવામાં ખૂબ જ ઇઝી છે, પણ ટેસ્ટમાં બહુ જ સરસ લાગશે અને તમે કોઈ પણ વસ્તુ જોડે ખાઈ શકો છો. એકદમ ઝટપટ બની જાય છે અને બહુ જ ટેસ્ટી લાગે છે. જો તમને કોથમીર ગમે તો થોડી કોથમીર પણ ઉમેરી શકાય. તો આપણું વેજીટેબલ રાયતું અથવા તો કાકડી ટમેટાનું રાયતું રેડી થઈ ગયું છે. જો તમને આ રેસીપી ગમી હોય તો એકવાર જરૂર ટ્રાય કરજો અને જો ચેનલ પર નવા હો અને હજી સુધી સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.